ખેડૂતોની વાત જ્યારે આવે છે, જ્યારે માવઠું પડે છે, કમોસમી વરસાદ આવે, ખેડૂતો માર સહન કરે માવઠાનું અને ત્યારબાદ ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરતા હોય છે કે સરકાર સર્વે કરીને જલ્દી સહાય આપે, વળતર ચૂકવે. ખેડૂતો ક્યારના માંગ કરી રહ્યા છે? જ્યારથી વાતાવરણમાં પલટો આવ્યો, કમોસમી વરસાદ ખાબક્યો અને ત્યારબાદ સતત રોજબરોજ વાતાવરણમાં પલટાઓ આવી રહ્યા છે. ખેડૂતોની એ માંગ છે કે સરકાર હવે જલ્દી સહાય કરે. જો કે સરકાર આ સહાયની રકમ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરે છે તેના ઉપર નજર રહેલી છે, કારણ કે સરકારે કહ્યું હતું કે સાત દિવસની અંદર સર્વે થઈ જશે અને ત્યારબાદ જલ્દી જ સહાય ખેડૂતોના ખાતા સુધી પહોંચાડવામાં આવશે. જો કે આ સાત દિવસ હવે જલ્દી પૂર્ણ થવાના છે, સરકારનો આજે વાયદો છે જલ્દી પૂર્ણ થવાનો છે અને રોજબરોજ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સતત એક્શનમાં છે અને સીએમ રોજબરોજ બેઠકોનો દોર ચલાવી રહ્યા છે. એક બાદ એક બેઠક કરવામાં આવી રહી છે. ગઈકાલે સીએમએ ટ્વીટ કર્યું હતું અને લખ્યું હતું કે થોડા જ સમયમાં હવે જલ્દી જ ખેડૂતોને સહાય પહોંચાડવામાં આવશે. કેટલાક વિસ્તારોમાં સર્વે પૂર્ણ થઈ ગયું છે, કેટલાક વિસ્તારોમાં પંચકામ કરીને સીધી સહાય અપાશે તેવી પણ ક્યાંક ને ક્યાંક જાહેરાત કરવામાં આવી છે. હવે માત્ર ખેડૂતોને રાહ છે તો એની કે તેમના ખાતામાં આ રકમ ક્યારે જમા થાય છે. અન્ય ખેડૂતોની માંગ એ પણ છે કે સહાય આપવાની સાથે સાથે ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ પણ સરકાર માફ કરે, સાથે સાથે જે પલળી ગયેલી મગફળી છે એ પલળી ગયેલી મગફળીની પણ સરકાર ટેકાના ભાવે ખરીદી કરે, જેથી ખેડૂતોને થોડો ટેકો મળી શકે. કારણ કે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે પડતા પર પાટું પડ્યું છે અને તેવામાં ખેડૂતોના મોઢે આવેલો કોળિયો તક છીનવાઈ ગયું છે. આ તમામ ખેડૂતોની માંગ છે. જો કે અત્યારે સરકાર તરફથી પૂરો પોઝિટિવ જવાબ ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે, એક પોઝિટિવ મેસેજ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. સીએમ સતત એક બાદ એક બેઠકોનો દોર ચલાવી રહ્યા છે અને હવે તો મોટા સમાચાર એ પણ છે કે સીએમ પોતે જાત નિરીક્ષણ કરવા કેટલાક અસરગ્રસ્ત ખેતરોમાં જવાના છે. જો કે આ ખેડૂતોના સહાયને લઈને ક્યાંક ને ક્યાંક પોલિટિક્સ પણ શરૂ થયું હોય તેવું કહી શકાય, કારણ કે કોંગ્રેસ એક તરફ સત્યાગ્રહ આંદોલન ચલાવી રહી છે ખેડૂતો માટે, બીજી બાજુ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાએ થોડા દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું કે પંજાબમાં જે પ્રકારે સહાય આપવામાં આવી તેવી જ સહાય ગુજરાતમાં પણ આપો, ખેડૂતને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે તેવી માંગ ગોપાલ ઇટાલિયાએ કરી છે. જો કે કોંગ્રેસ અત્યારે આંદોલન ચલાવી રહી છે અને પરેશભાઈ ધાનાણીએ આક્ષેપો કર્યા છે. પરેશભાઈ ધાનાણીએ ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કર્યા છે કે એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા તો એક વીઘા દીઠ કેટલા ખેડૂતોને મળશે? એક વીઘાના તો ખેડૂતોને માત્ર આઠ હજારની આસપાસ રૂપિયા મળી શકે એવું છે. એટલે આ વાતને લઈને અત્યારે હવે સવાલો અનેક ઉઠી રહ્યા છે, અસમંજસ જોવા મળી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સામસામે આવી ગયા છે, મુદ્દે આજે વાત કરવી છે. બીજી બાજુ જ્યાં ખરેખર ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે એવા દ્રશ્યો આજે સાણંદમાંથી પણ સામે આવ્યા છે. સાણંદમાં આખે આખા ખેતરોમાં પાક ધોવાઈ ગયો છે, નષ્ટ થઈ ચૂક્યો છે અને ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. આ તરફ વાવ-થરાદ જિલ્લામાં જ્યાં વધારે પડતા વરસાદના કારણે ખેડૂતોનો સંપૂર્ણ પાક ધોવાઈ ગયો છે, નાશ પામ્યો છે, તેવામાં કિસાન સંઘ મેદાનમાં આવ્યું છે. કિસાન સંઘે આવેદન પત્ર પાઠવ્યું છે અને ભારતીય કિસાન સંઘે માંગ કરી છે કે ખેડૂતોને જલ્દી જ સહાય ચૂકવવામાં આવે.
મોરબીથી પણ આજે દ્રશ્યો સામે આવ્યા છે. મોરબીમાં કોંગ્રેસ મેદાને છે. કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે, આવેદન પત્ર આપ્યું છે અને જલ્દી જ ખેડૂતોને સહાયની રકમ ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જામનગરથી સમાચાર છે. અધિકારીઓનું એવું કહેવું છે, જામનગરમાં સર્વે પૂર્ણ થઈ ગયું છે. ગાંધીનગર આ સર્વેની જે લિસ્ટ છે મોકલી આપવામાં આવશે અને ત્યારબાદ સહાય અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. જો કે સહાય હવે ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થાય છે તેના ઉપર મીટ મંડરાયેલી છે. તમામ ખેડૂતોને બસ એ જ એ જ આશ છે કે જલ્દી હવે તેમના ખાતામાં સહાયની રકમ જમા થઈ જાય. સરકાર એક્શનમાં આવી ગઈ છે, વિરોધીઓ અત્યારે ટેન્શનમાં જોવા મળી રહ્યા છે. જો કે સૌથી પહેલા સરકારના એક્શન વિશે વાત કરી લઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે એક્શનમાં આવી ગયા છે. સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. કમોસમી વરસાદથી થયેલી નુકસાનીના સર્વે સંદર્ભે આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. સર્વેની પ્રાથમિક વિગતોથી મુખ્યમંત્રીને અવગત કરાવવામાં આવ્યા હતા અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ બેઠકમાં ઉપસ્થિત હતા. ટૂંક જ સમયમાં રાહત પેકેજની જાહેરાત અંગે સીએમએ ગઈકાલે ટ્વીટ કર્યું હતું. એટલે બસ હવે એ જ રાહ છે કે ખેડૂતોના ખાતામાં આ રાહત પેકેજ ક્યારે જમા થાય છે. આ સાથે જ્યારે સીએમ અત્યારે એક્શન મોડમાં આવી ગયા છે, ગુજરાતમાં જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારબાદ સૌથી પહેલો અને સૌથી મોટો પડકાર આ માનવામાં આવી રહ્યો છે કે આ વખતનું જે માવઠું છે એ અણધાર્યું, ન ક્યારેય જોયું ન ક્યારેય વિચાર્યું એવું માવઠું આવ્યું છે. ખેડૂતોને એટલું નુકસાન થયું છે, એટલે નવા મંત્રીમંડળ સામે પડકાર પણ હતો. જો કે સારી રીતે એને હેન્ડલ કરવામાં આવ્યો છે. સરકાર એક સફળતાપૂર્વક આયોજન કરી રહી છે કે ખેડૂતોને મન મૂકીને સહાય આપવામાં આવે, ખેડૂતોને ઉદાર મને ખુલ્લા હાથે સહાય ચૂકવવામાં આવે. આ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવાના છે. મોટા સમાચાર મળી રહ્યા છે. સીએમએ સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવાનો નિર્ણય કર્યો છે અને સીએમની મુલાકાત બાદ રાહત પેકેજની જાહેરાત થવાની પણ સંભાવના પ્રબળ બની જાય છે. ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની સ્થિતિનું મુખ્યમંત્રી પોતે નિરીક્ષણ કરવા માટે ગ્રાઉન્ડ પર જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડૂતોની કપરી સ્થિતિ અંગે સંપૂર્ણ રીતે સંવેદનશીલ નજર આવી રહ્યા છે. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના કડવાસણ ગામની તેઓ મુલાકાત લેવાના છે, જ્યારે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના પાણીદરા ગામની મુલાકાત તેઓ લેવાના છે, જ્યાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. અસરગ્રસ્ત ખેડૂતો સાથે પ્રત્યક્ષ સીએમ વાતચીત કરશે અને સ્થિતિની સમીક્ષા કરવાના છે. સીએમની સાથે જ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા પણ જોડાવાના છે. જુનાગઢના પાણીદરા ગામની મુલાકાતમાં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા પણ તેમની સાથે જોડાવાના છે. એટલે સંભાવના એવી અત્યારે જોવા મળે છે કે સીએમ આ ગામોની મુલાકાત લે ત્યારબાદ ત્વરિત ખેડૂતોને સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. જો કે સવાલ એ પણ છે કે સહાય પેકેજ કેવું હશે, સહાય પેકેજમાં શું હશે, આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે, અસમંજસ છે. અને આ વચ્ચે માવઠાના માર વચ્ચે વિપક્ષ આકરા પાણીએ તો જોવા મળી રહ્યું છે, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતે જ હવે આમને સામને આવી ગયા લાગે છે.
અમરેલીમાં ખેતી બચાવો આંદોલનમાં પરેશભાઈ ધાનાણીએ આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા. કોંગ્રેસના નેતા પરેશભાઈએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કર્યા છે. પરેશભાઈ ધાનાણીએ કહ્યું કે ગોપાલભાઈએ ખેડૂતો માટે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાના વળતરની માંગ કરી છે. હેક્ટરે પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જ થાય છે અને વીઘે પચાસ હજારનું નુકસાન છે અને ગોપાલભાઈ માત્ર આઠ હજારમાં સોદો કરી આવ્યા તેવો સવાલ પણ પરેશભાઈએ ઉઠાવ્યો છે. ગુજરાતના ખેડૂતો વીઘે આઠ હજારમાં સોદો કરવાનું આ ષડયંત્ર રચાયું છે તેવો પણ આરોપ લગાવ્યો.
મારે આપના મારફત ખેડૂતોને પૂછ્યું, એક હેક્ટર એટલે અઢી એકર, અઢી એકર એટલે સવા છ વીઘા. હવે પચાસ હજાર રૂપિયા હવા છ વીઘામાં નુકસાનીના પચાસ હજાર એટલે વીઘે આઠ હજાર રૂપિયા થયા. અમે ખેડૂતો સાથે પરામર્શમાં જે પાયાના નિષ્કર્ષ ઉપર આવ્યા, એક વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા જેટલો ખર્ચ ખેડૂતનો દીકરો સરકારે જે માર્ગદર્શિકા આપી છે એ મુજબ મગફળીના પાકની પાછળ કરી ચૂક્યો છે. વીઘે સત્તર હજાર બસો પાંત્રીસ રૂપિયાનો ખર્ચો થયો. સરેરાશ વીહ મણ માંડવી કોટા ફૂટી ગયા, પાથરા તળાઈ ગયા, પાલો પલ્લી ગયો. એક વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન ગયું અને વીઘે આઠ હજાર રૂપિયાની માગણી. મને લાગે છે કે નવા સવા ચૂંટાયેલા નેતાઓએ કુલડીમાં ગોળ ભાંગી અને એનું પેકેજ નક્કી કરી લીધું અને ગુજરાતના ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે.
એટલે પરેશભાઈ ધાનાણી અનેક આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે વીઘે પચાસ હજારનું નુકસાન અને ગોપાલભાઈ આઠ હજાર પર વીઘામાં સોદો કરી આવ્યા તેવો આરોપ પણ લગાવ્યો અને કહ્યું કે ગુજરાતના ખેડૂતોનો વીઘે આઠ હજારમાં સોદો કરવાનું આ આમ આદમી પાર્ટીએ ષડયંત્ર રચ્યું છે તેવો આરોપ લગાવ્યો છે. એવું પણ કહ્યું પરેશભાઈએ કે તમારે વેચાવવું હોય તો વેચાવો, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. નવા સવા ખેડૂતોના કહેવાતા નેતાઓએ ખેડૂતોને ગીરવે મૂક્યા છે. આ પ્રકારના આરોપ કોંગ્રેસે આમ આદમી પાર્ટી પર લગાવ્યા છે. અહીં નુકસાન ખેડૂતોને થયું છે, હાલાકી ખેડૂતો વેઠવી રહ્યા છે. કોંગ્રેસ મેદાનમાં છે, ક્યાંક આમ આદમી પાર્ટી મેદાનમાં આવી રહી છે અને આ બધાની વચ્ચે જે પોલિટિક્સ રમાઈ રહ્યું છે, જો કે ખેડૂતલક્ષી નિર્ણય ક્યારે આવશે એ સવાલ એટલા માટે ઉઠાવી રહ્યા છે, કારણ કે આખરે ખેડૂતોને બસ એ જ વાતની આશ છે કે સરકાર સહાય ક્યારે ચૂકવશે અને કેટલી માત્રામાં સહાય ચૂકવશે, સાથે જે સહાય ચૂકવવામાં આવશે તો એ સહાયમાં માપદંડ શું હશે, આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. અમારી સાથે ખેડૂત નેતા કોંગ્રેસના પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે. પાલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. પાલભાઈ, ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું હતું કે પંજાબમાં જે પ્રકારે સહાય ચૂકવવામાં આવે છે ખેડૂતોને, એવી જ ગુજરાતમાં સહાય ચૂકવવામાં આવે.
જી માનસી, ધન્યવાદ.
પચાસ હજારની તેમણે માંગણી કરી અને પરેશ ધાનાણી આજે આક્ષેપ કર્યો કે હેક્ટર માટે પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા લગભગ આવે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
માનસીબેન, સવારે જ્યારે મેં સમાચાર સાંભળ્યા, ગોપાલભાઈને મેં સાંભળ્યા, ત્યારે મેં પોતે પણ ફેસબુક લાઈવ કરી અને જે પરેશભાઈએ વાત કરી છે એ જ વાત કરી છે કે ગુજરાતનો ખેડૂત જ્યારે આખા ગુજરાતમાંથી તમામ ખેડૂત એકી સુરે એકી અવાજે એક જ માંગ કરતો હોય કે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો, એક સો વાતની એક વાત, પાક ધિરાણ સંપૂર્ણ માફ. જ્યારે આખા ગુજરાતનો ખેડૂત આ પાક ધિરાણની માંગ કરતો હોય ત્યારે હેક્ટરે પચાસ હજારની માંગ કરવી આ તો ક્યાંક ને ક્યાંક સરકારની ફેવર અને ખેડૂતની ક્યાંક ને ક્યાંક નુકસાની વાળી વાત છે. હું એટલા માટે આ કહું છું અને મેં મારા ફેસબુક લાઈવમાં જે પરેશભાઈએ વાત કરી છે એ વિસ્તૃત રીતે મેં વાત કરી અને કહ્યું છે કે આ શું કામ ખેડૂતો પાક ધિરાણ માંગે છે, એની પાછળનું કારણ એ છે કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના આ સરકારે બંધ કરી. જો આજે પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂતોને પાક વીમો સો એ સો ટકા પંદર પંદર ઇંચ કમોસમી વરસાદ થયો છે, આમાં કોઈના બાપની તાકાત નહોતી ખેડૂતને સો ટકા પાક વીમો આપતા કોઈ અટકાવી શકે. એ પાક વીમા યોજના રહી હોત તો ખેડૂતનો હકથી એ છેલ્લે હાઈકોર્ટમાં જઈને પોતાનો હક મેળવી હકત. અને એના ઉપરાંત રાજ્ય સરકારે જે સહાયના ધોરણો છે એસડીઆરએફ અને એનડીઆરએફ એ મુજબ ખેડૂતોને પૈસા મળવા પાત્ર હતા. જો કોઈ એવું કહેતું હોય કે પાક વીમો અને એસડીઆરએફ ના લાભ ના મળે તો એને હું યાદ કરાવવા માંગુ છું, બે હજાર ઓગણીસમાં જયારે અતિવૃષ્ટિ થઈ ત્યારે રાજ્ય સરકારે ત્રણ હજાર સાતસો પચાસ કરોડનું પાક પેકેજ આપ્યું હતું અને દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોએ વીમા કંપની આગળથી મંજૂર કરાવડાવ્યા હતા. એટલે પાક વીમો જો હોત તો ખેડૂતોનું પાક ધિરાણ તો ઓટોમેટિકલી માફ થઈ જાત અને સરકાર તરફથી જે સહાય મળત એ અલગથી વધારાની સહાય મળત. એટલે ખેડૂતો, ગુજરાતના ખેડૂતો હોશિયાર છે, એ એમ કહે છે કે સરકારે પાક ધિરાણ પાક વીમા યોજના બંધ કરી છે તો સરકાર જ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરે. જ્યારે આખા ગુજરાતના ખેડૂતો પાક ધિરાણ એટલે ત્રણ લાખ રૂપિયાની વાત થઈ, હેક્ટરે પચાસ હજાર, આ સરકારે હેક્ટરે પચાસ હજાર માની લ્યો કે આપી દે તો બે હેક્ટરની મર્યાદામાં એ પચાસ દુને એક લાખ રૂપિયા આપે. અરે ભાઈ, એટલી તો જેટલી આ રાજ્ય સરકારે કિસાન સહાય યોજના બંધ કરી ને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, એમાં ઓલરેડી જોગવાઈ છે કે હેક્ટરે પચીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદામાં.
પાલભાઈ પાલભાઈ આપ જે સવાલ ઉઠાવી રહ્યા છો એ સવાલ મુદ્દે ગઈકાલે ભાજપના નેતા સાથે પણ વાતચીત કરી હતી અને એ પ્રકારનું વલણ ભાજપ તરફથી દાખવવામાં આવી રહ્યું છે કે આ વખતે સરકાર એનડીઆરએફ એસડીઆરએફ ના જે નીતિ નિયમો છે, ધારા ધોરણો છે તેના કરતા પણ ઉપર ઉઠીને ખેડૂતોને સહાય ચૂકવવાની છે અને સાથે સાથે પાક ધિરાણને લઈને પણ નિર્ણય કરવા માટે વિચારણા ચાલી રહી છે એવું કહ્યું.
બેન, હું એ જ કહું છું કે રાજ્ય સરકાર એસડીઆરએફ એનડીઆરએફ માની લ્યો કે તેર હજાર પાંચસો રૂપિયા છે અને એમાં સરકાર ઉપરથી પાંચ હજાર રૂપિયાની એડ કરે એટલે અઢાર હજાર પાંચસો રૂપિયા થાય.
હમ
માની લ્યો કે દસ હજાર રૂપિયાની એડ કરે તો એ તેર હજાર પાંચસો ના ડબલ થાય, બરાબર છે, છવ્વીસ હજાર રૂપિયા વધીને થાય. એનાથી વધી વધીને શું થવાનું છે?
ઓકે
હેક્ટરે બે હેક્ટરની મર્યાદામાં આપે તો એ ગોપાલભાઈ કહ્યું યા, એટલે ગોપાલભાઈ અને ભાજપ બે સાથે મળી અને ખેડૂતોને કેવી રીતે ઓછું મળે એનું સાથે મળીને ક્યાંક ને ક્યાંક ષડયંત્ર કરી રહ્યા હોય એવું બહુ સ્પષ્ટ દેખાય છે.
હમ ઓકે પાલભાઈ, મારે એ પણ સમજવું છે, જેમ કે ગોપાલભાઈએ હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા એક આંકડો આપ્યો છે, આપ એ આંકડા સામે વિરોધ નોંધાવી રહ્યા છો, આપ ષડયંત્ર ગણાવી રહ્યા છો.
મારો સવાલ સીધું મારી વાત માનસીબેન,
હવે એ પણ મારે સમજવું છે કે હેક્ટર દીઠ કયા આંકડા હોવા જોઈએ, કારણ કે એ માપદંડ તો સરકાર નક્કી કરવાની છે, પરંતુ આંકડો શું હોવો જોઈએ આપના મતે?
બેન, અમારી બહુ સ્પષ્ટ બે માંગ છે.
હમ
હેક્ટરમાં ક્યાંય પડવા માંગતા નથી, સર્વેમાં ક્યાંય અમે પડવા માંગતા નહોતા અને અમે સતત અવાજ ઉઠાવ્યો, આખા ગુજરાતની અંદર અવાજ ઉઠાવ્યો કે સર્વેના નાટકો બંધ કરી અને ગામ દીઠ નુકસાની તમે આ કાઉન્ટ કરો, તો એમાં સરકારે ફરીથી પાછું પગ પાછા વળવું પડ્યું અને ગામ દીઠ અને સર્વે કરવું પડ્યું.
જી જી
એવી જ રીતે અત્યારે અમારી બે જ માંગ છે.
હમ
એક એ છે કે જે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે એટલે ખેડૂતને પાક વીમો નથી મળતો, એટલે સરકાર ખેડૂતોનું પાક ધિરાણ માફ કરે, નંબર એક.
હમ
અને નંબર બે, ટેકાના ભાવે અશોક ગુલાટી કમિટીએ જે અહેવાલ રજૂ કર્યો છે એ અશોક ગુલાટીની કમિટીના અહેવાલ મુજબ એક લાખ પાંત્રીસ હજાર થી એક લાખ પચાસ હજાર ખેડૂતોના ખાતામાં ટેકાના ભાવે ડુંગળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, ડાંગર હોય કે મગફળી હોય, ખેડૂતોના ખાતામાં એક લાખ પાંત્રીસ હજાર થી એક લાખ પચાસ હજાર ટેકાના ભાવના સરકાર જમા કરે અને ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરે.
હમ જી જી
આ બે જ વાત સાથે આખા ગુજરાતના ખેડૂતો સતત તમે સોશિયલ મીડિયામાં જોવ, બહુ સ્પષ્ટ લખે છે, પાક ધિરાણ માફ, નહીતર બે હજાર સત્યાવીસમાં ભાજપ સાથ.
હમ જી
બરાબર છે. આ વાત સાથે જયારે ગુજરાતનો
ઓકે, એટલે આ પાક ધિરાણ માફ કરવાની પણ એક માંગ છે જે સરકાર સમક્ષ પહોંચાડવાનો આપનો પ્રયાસ રહેશે. પાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. મહત્વપૂર્ણ છે કે ખેડૂતોની વળતર આપવાની માંગ છે, પાક ધિરાણની પણ માંગ છે જે કોંગ્રેસ દ્વારા પણ કરવામાં આવી રહી છે કે ખેડૂતોનો પાક ધિરાણ માફ થાય, કારણ કે ખેડૂત અત્યારે દેવાદાર બની ચૂક્યો છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે, આજ મુદ્દે તેમની સાથે વાત કરીશું. એક તરફ જ્યાં ભાજપ સરકાર સતત એ પ્રયત્નમાં છે કે અત્યારે ખેડૂતોને જે નુકસાન થયું છે એ કેવી રીતે ખેડૂતોને જલ્દી બેઠા કરી શકાય, બીજી બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે સામસામે આવી ગયા છે પરેશભાઈ ધાનાણી અને ગોપાલ ઇટાલિયાને નિવેદનોને લઈને. વિકાસ જોડાયેલા છે મારી સાથે. વિકાસ, સરકારનો સતત અત્યારે એ પ્રયાસ જોવા મળી રહ્યો છે આપણને કે ખેડૂતના હિતમાં સરકાર નિર્ણય લેવાના પ્રયાસો કરી રહી છે અને આ વચ્ચે કોંગ્રેસ અને આપ સામસામે આવી ગયું છે, પોલિટિક્સ ચાલી રહી છે, શું?
રાજનીતિ આમાં રમવામાં આવી રહી છે. આપણે જેમ કહ્યું કે આપદામાં પણ અવસર જોઈ રહ્યા છે આ તમામ રાજનીતિક જમાત. એમને એવું છે કે ખેડૂતોના નામે આપણે જો અવસર મળ્યો છે રાજનીતિ કરવાનો, તો એમાં આપણે કેમ પાછા પડીએ? એમાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી બંને આવી ગયા, પરંતુ ગોપાલ ઇટાલિયાનું એક એવું નિવેદન અને પ્રેસ કોન્ફરન્સમાં એ નિવેદન આપી રહ્યા હતા. ગોપાલ ઇટાલિયા કહ્યું કે હું તમને ચેલેન્જ આપું છું, ખેડૂતોના ખાતામાં તમે એક હેક્ટર દીઠ પચાસ હજાર તમે ચૂકવી દો તો પછી હું તમને હું શુભેચ્છા પાઠવીશ અને પગપાળા ગાંધીનગર પહોંચીશ, એવો તેમણે દાવો આપ્યો હતો, એવું તેમણે ચેલેન્જ ફેંકી હતી. એને લઈ એને આધાર બનાવીને પરેશ ધાનાણીએ પ્રહાર કર્યા છે. પરંતુ પરેશ ધાનાણીએ પણ નામ લીધા વગર એમણે કહ્યું કે જે નવા સવા ખેડૂત નેતા બન્યા છે અને આપણે સમજી શકીએ કે આ કોના વિશે વાત કરી રહ્યા છે. અને આ આંકડો ગોપાલભાઈ ઇટાલિયાએ જ આપ્યો હતો કે એક હેક્ટરે પચાસ હજારની સહાય ખેડૂતોના ખાતામાં નાખી દો. એને જ આધાર રાખીને પરેશ ધાનાણીએ જ્યારે પ્રહાર કર્યા છે, પરેશ ધાનાણીનું કહેવું છે કે જો તમે એક હેક્ટરે પચાસ હજાર ગણવા જાઓ એનો મતલબ કે એક વીઘે ખેડૂતોને ફક્ત આઠ હજાર જ મળશે. એક આંકડો પરેશ ધાનાણીએ પણ આપ્યો કે ખેડૂતોને સત્તર હજાર જેટલો ખર્ચો થતો હોય છે.
ગઈકાલે એક આઈબેન્ડ આપ્યું હતું, એ લઈ લો ને.
જો એ સત્તર હજારનો ખર્ચો થાય પ્લસ બીજું પાણી હોય કે પછી મજૂરી હોય કે એ માલમાં બીજી જે એમને વધારાની જરૂરિયાત ઊભી થાય એમાં ખર્ચો કરવો પડે, એ ખર્ચો પચાસ હજાર સુધી પહોંચી જાય છે. તો ખર્ચની સામે કેમ ફક્ત આઠ હજાર જ સહાય આપવી, એ મુદ્દો પણ પરેશ ધાનાણી ઉઠાવ્યો છે. એટલે આ મામલે રાજનીતિ જોરદાર ગરમાયેલી છે. શું ગોપાલ ઇટાલિયાથી કોઈ એવી ભૂલ થઈ ગઈ છે કે ભાઈ બોલવામાં ભૂલથી હે વીઘાની જગ્યાએ હેક્ટર બોલી ગયા? એ હવે ગોપાલ ઇટાલિયા પોતે સ્પષ્ટતા કરે, પરંતુ આ મુદ્દો કોંગ્રેસે ચોક્કસથી લપકી લીધો છે અને એ બાબતે પ્રહાર પણ કરવામાં આવી રહ્યા છે. હવે નજર છે કે સરકાર કેટલી સહાય કરશે, સરકાર કેવી મોટું મન રાખીને મર્યાદાઓ તોડીને સહાય આપે છે કે પછી જે સરકારી ધારાધોરણ છે એસડીઆરએફ એનડીઆરએફ કેન્દ્રમાંથી જે રીતે આવે એ રીતે સહાય આપવામાં આવશે. ઘણા બધા એવા ડેટા છે, સરકારની જે કૃષિ યુનિવર્સિટી છે એનો ડેટા જ હમણાં કહે છે કે જો એક મગફળી એ ખેડૂત એને વાવે છે તો એને વીઘે કેટલો ખર્ચો આવતો હોય છે, તો એમાં જ બતાવે છે કે ઓવરઓલ બાવીસ હજાર જેટલો ખર્ચો તો મગફળીનો ખેડૂતોને આવી જ જાય છે. જો બાવીસ હજાર ખર્ચો આવતો હોય અને લમસમ એમાઉન્ટ આપણે લેવા જઈએ તો પચીસ હજાર ચલો માની લો ખર્ચ આવે, તો એની સામે શું આઠ હજાર વ્યાજબી છે કે કેમ? શું એ ખેડૂત ઓર દેવાના ડુંગર હેઠળ નહીં દબાય ને? એ સવાલ તો થવાનો જ છે. એની વચ્ચે આ રીતની રાજનીતિ થઈ રહી છે. ઘણા બધા એવા ખેડૂત સંગઠન છે, આગેવાન છે, જે જાહેર મંચ પરથી લેખિતમાં રજૂઆત કરી ચૂક્યા છે કે ભાઈ અત્યારે સ્થિતિ એ છે કે તમે ભલે પેકેજ આપી દો, તમે પાંચ છ હજારની જો સહાય ખેડૂતોને મળી જશે, શું એમાંથી ખેડૂતો બહાર નીકળી શકશે ખરા? એકમાત્ર સત્તા પક્ષના ધારાસભ્ય કુમાર કાનાણી ચોક્કસથી સામે આવ્યા. એમણે તો પત્ર લખીને કહી દીધું કે તમે દેવું જ માફ કરી દો, કારણ કે આ દર વર્ષની પડોજણ છે, દર વર્ષે અતિવૃષ્ટિ થતી હોય છે, લીલો દુષ્કાળ આવે છે, જેના કારણે ખેડૂતો હેરાન થતા હોય છે. આવા સહાય આપણે ઘણા બધા આપ્યા. સરકાર પણ આંકડા આપે છે કે અમે અત્યાર સુધીમાં બાર પેકેજ જાહેર કરી ચૂકી છે આ રીતના, પરંતુ ક્યાં સુધી આવા પેકેજ આપતા રહેશો?
હમ
આ વખતે દેવું માફ કરી દો એવી રજૂઆત પણ થઈ રહી છે. પણ આ બધા જે નિવેદન આવી રહ્યા છે, એક બાબત તો સ્પષ્ટ છે કે આ લોકો રાજનીતિ ભરપૂર કરી રહ્યા છે. અમારી પણ અપીલ છે, અપેક્ષા છે કે આ તકમાં, આ ક્ષણે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક ભેગી આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે ગઠબંધનની વાત ચોક્કસ કરે છે લડવા માટે, પરંતુ શું ખેડૂત માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરશે ખરા? એક મોટો સવાલ પણ અમારા તરફથી છે.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે જે આ કપરી પરિસ્થિતિ ખેડૂતોની છે એ પરિસ્થિતિમાં તો એટલીસ્ટ વિપક્ષી દળો આ પ્રકારની પોલિટિક્સની જગ્યાએ એક થઈને ખેડૂત માટે ખેડૂત હિતલક્ષી લડે અને નિર્ણય કરે એ એટલું જ જરૂરી આ સમયમાં બન્યું છે. જોકે ખેડૂતોને હવે કયા વિસ્તારમાં કેવું નુકસાન થયું છે તે પણ આપને બતાવવા છે. સાણંદ તાલુકાના દ્રશ્યો સૌથી પહેલા આપને બતાવી દઈએ. ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. સાણંદના માણકોલ ગામમાં બે હજાર ત્રણસો હેક્ટર ડાંગરના પાકને ભારે નુકસાન થયું. સમગ્ર પંથકમાં પચીસો હેક્ટર ડાંગરના પાકનું વાવેતર થયું હતું અને મોટા ભાગના પાકને નુકસાન થતા ખેડૂતો નિરાશ થયા છે. ખેતરોમાં હજુ પણ વરસાદના પાણી યથાવત જોવા મળે છે. જોકે માવઠાના કારણે માવઠાના કારણે રવિ પાક લેવામાં પણ મુશ્કેલી થઈ રહી છે. સરકાર ખેડૂતોને હવે ઝડપથી સહાય કરે તેવી માંગ ઉઠી છે.
સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રો છે તેના પાકનું સદંતર નિષ્ફળ નીવડ્યા છે. જેમાં સાણંદ તાલુકાના નળકાંઠાના વિસ્તાર કે જ્યાં ડાંગરના પાક માટે પ્રખ્યાત છે તેવા ખેતરોની અંદર પણ હજુ પણ વરસાદી પાણી જે છે ભરાયેલા છે. સાથે સાથે કમોસમી વરસાદને કારણે મોટા ભાગનો ડાંગરનો પાક જે છે નિષ્ફળ નીવડ્યો છે. હાલ આપણે ઉપસ્થિત સાણંદ તાલુકાના માણકોલ ગામ ખાતે કે જ્યાં મોટા ભાગના ખેતરોની અંદર ડાંગરનો પાક જે છે પકવવામાં આવતો હોય છે, પરંતુ કમોસમી વરસાદ વરસવાના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે કુદરતે છીનવી લીધો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતો પણ ચોધાર આંસુએ જે છે એ રડી રહ્યા છે. જોકે સરકાર દ્વારા સહાયની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ કેટલી સહાય કરવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન ખેડૂતો જોઈ રહ્યા છે. હાલમાં ખેતરોની અંદર જવા માટે રસ્તો નથી, જેના કારણે ખેડૂતો પણ ખેતરમાં જવા માટે આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ખેતરમાં ભરાયેલું પાણી પણ બહાર કઈ રીતના કાઢવું તે જ સૌથી મોટો પ્રશ્ન ખેડૂતોનો ઉભો થઈ રહ્યો છે. કેટલાક ખેડૂતો છે તેમની સાથે જ વાત કરશું. દાદા, માણકોલ ગામની અંદર કેટલા વીઘાની અંદર ડાંગરનો પાક જે છે કરવામાં આવ્યો છે અને કેટલું આ કમોસમી વરસાદના કારણે નુકસાન?
અરે નુકસાન તો સાહેબ દસ દસ થી પંદર વીઘા, પંદરસો વીઘા નુકસાન છે. સાંભળો, બરોબર, આમ નિષ્ફળ જો પાક બધો, બરોબર, કઈ પાકમાં પાક નથી કઈ.
તમારી જો વાત કરવામાં સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે તેની પાસે સરકાર બેઠી છે, ખેડૂતોને જે સહાય છે તે આપવામાં આવશે, પરંતુ જ્યારે ખેડૂત જ્યારે પોતાની વાવણી પોતાના ખેતરની અંદર કરતો હોય છે, હજારો વીઘા જમીન છે, તો જ્યારે ડાંગરનો પાક ચાર મહિના પહેલા જ્યારે ચોમાસાની સિઝન આવતી હોય છે, વરસાદ ભરાત પાણી આવતું હોય છે, ત્યારે પાક વાવણી કરવામાં આવતી હોય છે, તે સમયે એક વીઘાની અંદર કેટલું વાવણી માટે પાછળ ખર્ચ કરવામાં આવતો હોય છે?
આ તે ખેડૂતોને એક વીઘા દીઠ પંદર હજાર રૂપિયા ખર્ચો કરવામાં આવે છે અને કમોસમીમાં વરસાદ આવવાથી ખેડૂતો નબળા પડી ગયા છે અને આ સરકારે જાહેર કરી છે કે ખેડૂતોને અમે રાહત કરશું, પણ હજુ સરકારશ્રીએ કોઈ નિર્ણય લીધો નથી. પણ સરકારશ્રીને એમ નમ્ર વિનંતી છે ખેડૂત તરીકે કે સરકાર જેમ બને એમ આ ખેડૂતોને સરકાર દેવા નાબૂદ થાય એવી જોગવાઈ કરે તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે.
સરકારે જો કે જાહેરાત કરી દીધી છે કે ટૂંક સમયમાં ખેડૂતોને સહાય આપવામાં આવશે, પરંતુ સહાય કેટલી મળે જેથી કરીને ખેડૂતો જે નુકસાન થયું છે એ નુકસાનમાંથી બહાર આવી શકે?
ખરેખર તો સહાય તો એટલી કરવી જોઈએ કે હેક્ટરે હેક્ટરે ઓછામાં ઓછા એક લાખ રૂપિયાની સહાય થાય તો આ ખેડૂતને કાંઈક મદદરૂપ ખર્ચો નીકળી શકે.
અચ્છા, જે પ્રકારે હમણાં પણ આપના દ્રશ્યો જોયા, આપણા ખેતરમાંથી આપના ખેતરમાંથી બહાર આવ્યા છો, કેડ સમા સુધી હજુ પાણી ભરાયેલા છે. કેટલા સમયથી આ પાણી અને આપના ખેત કેટલા વીઘા જે જમીન છે તેની અંદર ડાંગરનો પાક તમે કર્યો?
અમે ડાંગરનો પાક તો અમારા ગામ માણકોલમાં ઘણા વીઘા ડાંગર હતી, પણ અમારે એવો વિષય હતો કે ડાંગર આમાં પાક આવી જઈ છે અને આમાં આપણે વાટચ્યું અને આપણું કોક લીધું દીધું કોકને ભરી શકશું અને આપણે ભરીને અને આપણને પૈસા સામે આલશે, એ માટે આવી અમારી ખેડૂતની આશા હતી. પણ અમારા ખેડૂત જોડે અત્યારે કંઈ રવા દીધું નહીં.
ખેડૂતો પણ હવે આશા રાખી રહ્યા છે કે જે પ્રકારનું નુકસાન થયું છે તેનું સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે, કારણ કે જે પ્રકારનું નુકસાન છે માત્ર ચોમાસું પાક નહીં પરંતુ હવે પરિસ્થિતિ જે પ્રકારે ખેતરોની અંદર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે તેના કારણે શિયાળુ એટલે કે જે રવિ પાક ઘઉંની સિઝન જે લેવામાં આવતી હોય છે, જાન્યુઆરી મહિનામાં ખેડૂતો જે છે વાવણી કરતા હોય છે તે પણ પાક હવે નહીં લઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ હાલ માણકોલ ગામની અંદર જોવા મળી રહી છે. કેમેરામેન જયજાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, સાણંદ.
તો આ તરફ હવે આપને વાવ થરાદના દ્રશ્યો પણ આપને દેખાડવા છે, જ્યાં કિસાન સંઘ એક્શનમાં આવ્યું છે અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. વાવ થરાદ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નુકસાનીની સહાય અઠવાડિયામાં ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. કિસાન સંઘ દ્વારા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ. તૂટેલી કેનાલોને તાત્કાલિક રિપેર કરવાની માંગ કરી છે. એક ખેડૂતની બસો મણ મગફળીની ખરીદી કરવાની પણ માંગ કરાઈ. આ સાથે જે તૂટેલી કેનાલો છે પંદર દિવસમાં તેનું કામકાજ પૂર્ણ થાય, તેનું રિપેરિંગ થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.
સરકારે જો માફ કર્યા હોય તો આ સરકાર તો એવી વાત કરી રહી છે કે ડબલ એન્જિનની સરકાર છે, ખેડૂતની ડબલ આવક કરવાની છે. એટલે અમે સરકાર શ્રીને વિનંતી કરીએ છીએ કે ત્રણ લાખ સુધીનું ધિરાણ માફ કરો. અને અત્યારે જે મગફળીનો પ્રશ્ન ચાલી રહ્યો છે, મગફળીના પણ ટેકાના ભાવથી તમે ખરીદી કરો. અને જે અત્યારે કેનાલોનું કામ જે છે એ અગિયાર મહિને મહિનાની અંદર ચાલુ પોણે ન થાય તો ક્યારે થાય? તો યુદ્ધના ધોરણે એજન્સીઓને કામ આપી રિપેરિંગ કરી, સાફ સફાઈ કરી અને કેનાલની અંદર પાણી ચાલુ કરો.
વાવ-થરાદ જિલ્લાનું આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રીને મળીને આપ્યું બધા આગેવાનો સાથે, જેમાં અલગ અલગ રજૂઆતોમાં એક તો આ જે નુકસાનીનું પેકેજ છે એના વિશે સાહેબને થોડી ભલામણ કરી. બીજું થોડું પાણી વિશે પણ જાણતા ગામડામાં હજી પાણી પડ્યું છે એના વિશે થોડી સાહેબને ભલામણ કરી. અને મેઇન તો સાહેબને અમે કીધું કે અત્યારે આ કેનાલોવાળા છે અને એ કેનાલોમાં બે મહિનાથી એ પાણી ખારું પાણી નોસ નોસ નાગલા દોડગામનું બીજો દેતી છે, નોસ નોસ કરે છે. હજુ સુધી કેનાલોમાં પાણી ચાલુ છે, એમનું ખારું પાણી નાખવાનું, કેનાલો રિપેર નથી કરી, કંઈ કર્યું નથી. તો એ લોકો કંઈ ખેડૂતને અમે પાણી આલશો અને ખેડૂતની આવક ડબલ થશે, કઈ રીતે છે? મારું એ કહેવાનું, દસમા મહિના પિયત ના થાય, અગિયારમા ના થાય, તો બારમા મહિનામાં ખેડૂત કયો પિયત કરશે?
એક તરફ ખેડૂતો માવઠાનો માર સહન કરી રહ્યા છે, બીજી તરફ સહાયની આશ રાખીને બેઠા છે. સરકાર એક્શન મોડમાં છે. પહેલા સિનિયર મંત્રીઓ મેદાનમાં ગયા હતા, ગ્રાઉન્ડ પર તેમને સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા છે. કોડીનારના કડવાસણ ગામની મુલાકાતે પહોંચ્યા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. સીએમનો સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવાનો નિર્ણય અને ત્યારબાદ સીએમ અત્યારે મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. આ મુલાકાત બાદ રાહત પેકેજની જાહેરાત થવાની સંભાવના વધુ પ્રબળ બની જાય છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં સ્થિતિનું સીએમએ નિરીક્ષણ કર્યું અને માવઠાનો માર સહન કરનારા ખેડૂતો સાથે સીએમએ સંવાદ પણ કર્યો. આ દ્રશ્યો જ્યારે સરકાર અત્યારે કેટલી એક્ટિવ છે, સરકાર ખેડૂતોના હિતમાં કયા પ્રકારના નિર્ણય લેવા માંગે છે અને સરકારની ખેડૂતો પ્રત્યેની સંવેદના દર્શાવતા આ દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે સરકારે સૌથી પહેલા કહ્યું હતું સીએમએ કે સાત દિવસની અંદર સર્વે કર્યા બાદ અમે સહાય પેકેજ જાહેર કરીશું અને ત્યારબાદ જે મંત્રીઓ એક્શન મોડમાં આવ્યા, મંત્રીઓ પણ તમામ અલગ અલગ વિસ્તારમાં જઈને તેમણે નિરીક્ષણ કર્યું હતું. ભાજપના ધારાસભ્યો પણ એક્શન મોડમાં આવ્યા, ઘણા ધારાસભ્યોએ સીએમને પત્ર લખ્યો, માંગ કરી અને આ સાથે હવે સીએમ પોતે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે, જ્યાં તેમણે સ્થિતિનું નિરીક્ષણ કર્યું. અને હવે આપને એ ખેડૂતોના દ્રશ્યો પણ બતાવવા છે જ્યાં ભારે નુકસાની બાદ ખેડૂતો માથે હાથ મૂકીને અત્યારે રોવાનો વારો આવ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. મોરબીમાં જ્યાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું છે ત્યાં કોંગ્રેસના આગેવાનો એકઠા થયા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું. જય જવાન જય કિસાન આ નારા લગાવીને વિરોધ કરવામાં આવ્યો અને દેવા માફીના નારા સાથે જ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ટંકારા મામલતદાર મારફતે સરકારને આક્રોશ સાથે રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોને વળતર આપવામાં આવે, ખેડૂતોના જે પાક ધિરાણ છે તે માફ કરવામાં આવે અને પાક વીમા યોજના છે તે પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આ સાથે જ ત્રણસો મણ ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે મગફળીની તેવી પણ માંગ કરવામાં આવી.
ને તાત્કાલિક પૈસા ખાતામાં નાખવા જ માંડવાના હોય. આમાં કોકની ઘરે લગ્ન હોય, પ્રસંગ હોય, આ લોકો બિચારા ભેગું કરી કરીને પાંચ મહિનાથી મહેનત કરતા હતા, એનો એક રૂપિયો વાંહે વધે એમ નથી. તોય સરકારને ઓલું દેવા જવું કે આમાં સર્વે કરવાનું, ફલાણું કરવાનું, એના કરતાં સરકારને આમાં પેકેજ જાહેર જ કરવું દેવું પડે ને. વહેલી તકે સરકાર પેકેજ જાહેર કરે.
આવેદનમાં કોંગ્રેસના આગેવાનો, ટંકારામાંથી તમામ ખેડૂતો, સરપંચશ્રીઓ બધા આવેલા છે અને અમારી પાંચ માંગણી છે કે આ કમોસમી વરસાદ થવાથી ખેડૂતની હાલત બહુ કફોડી થઈ ગઈ છે, તો અમારે સરકારશ્રીને ખાસ રજૂઆત છે કે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને કોઈ પણ મર્યાદા વગર રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતને સો ટકા રાહત મળવી જોઈએ.
ઠેર ઠેર ખેડૂતોને નુકસાન થયું છે, ખેડૂતો અત્યારે ટેન્શનમાં છે, સરકાર એક્શન મોડમાં છે. જો કે આ બાબતે અત્યારે જે પોલિટિક્સ ચાલી રહી છે, જે આફતને અવસરમાં રાજનેતાઓ લઈ રહ્યા છે, એ પોલિટિક્સ થવાની જગ્યાએ અગર ખેડૂતો માટે અવાજ ઉઠાવવામાં આવશે, અગર ખરેખર ખેડૂતો માટે જ કાર્ય કરવામાં આવશે, તો પછી સરકાર તરફથી પણ એ પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે અને રાજ્યના જે ખેડૂતો અત્યારે પીસાઈ રહ્યા છે એ ખેડૂતોને પણ લાભ થાય એમ છે. જો કે હવે ખેડૂતોને માત્ર રાહ એ વાતની છે કે ક્યારે તેમના ખાતામાં એ સહાયની રકમ જમા થાય છે અને સરકાર કયા માપદંડોના આધારે એ સહાય પેકેજ જાહેર કરે છે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.